નમસ્કાર, આકાશવાણી સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજથી ઝારખંડ, ગુજરાત અને ઓડિશાના પ્રવાસે. આજે ઝારખંડમાં 6 વંદે ભારત ટ્રેનનો પ્રારંભ કરાવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાષ્ટ્રીય સુરક્ષા નીતિ માટે નવા પડકારોની ઓળખ કરવા પર ભાર મૂક્યો. કોલકાતામાં મુખ્યમંત્રી મમતા બેનર્જી અને પ્રદર્શનકારી તબીબો વચ્ચેની વધુ એક બેઠક પાછી ઠેલાઈ, જોકે ચર્ચા કરવા પર બંને પક્ષો સહમત. doordarshan આજે તેની 65મો સ્થાપના દિવસ ઉજવી રહ્યું છે. નીરજ ચોપડાએ ડાયમંડ લીગમાં રજત ચંદ્રક જીત્યો અને કેરળ સહિત વિશ્વભરમાં આજે ઓણમની ઉલ્લાસભેર ઉજવણી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે ઝારખંડના જમશેદપુરમાં 6 વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનને લીલી ઝંડી આપશે. તેમાં ટાટાનગર પટના, વારાણસી દેવઘર, ટાટાનગર બ્રહ્મપુર, હાવડા ધનબાદ ગયા, હાવડા દુમકા ભાગલપુર અને હાવડા ટાટાનગર રોરકેલા વંદે ભારત એક્સપ્રેસનો સમાવેશ થાય છે. ટાટાનગર રેલવે સ્ટેશન પર આયોજિત એક સમારોહમાં આ ટ્રેનોનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આ ટ્રેનોનો ઉદ્દેશ્ય ઝારખંડ અને પડોશી દેશોમાં, માફ કરશો, પડોશી રાજ્યોમાં સંપર્ક અને સુવિધાને પ્રોત્સાહન આપવાનો છે. પ્રાદેશિક માળખામાં સુધારો કરવા માટે સરકારની પ્રતિબદ્ધતાને વ્યક્ત કરતા ઝારખંડમાં કેટલાક મોટા રેલવે પ્રોજેક્ટ્સનું પણ આ કાર્યક્રમમાં અનાવરણ કરવામાં આવશે. દરમિયાન પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે જમશેદપુરના ગોપાલ મેદાનમાં જનસભાને સંબોધશે. જાહેરસભા પહેલા તેઓ વોલ્ટાસ રાઉન્ડ અબાઉટથી ગોપાલ મેદાન સુધી 1.5 કિલોમીટર લાંબો રોડ શો કરશે. પ્રધાનમંત્રી narendra modi આજથી ગુજરાતની મુલાકાતે આવશે. બપોર બાદ તેઓ અમદાવાદ પહોંચશે. તેઓ અમદાવાદ એરપોર્ટ પરથી ગાંધીનગર ખાતે રાજભવન જશે. પ્રધાનમંત્રી 16 સપ્ટેમ્બરે સવારે 9:45 વાગે ગાંધીનગરમાં પ્રધાનમંત્રી સૂર્યઘર મુફ્ત વીજળી યોજનાના લાભાર્થીઓ સાથે વાતચીત કરશે. ત્યારબાદ સવારે 10:30 વાગે તેઓ ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે ચોથી Global Renewable Energy Investors Meet and Expo રી ઇન્વેસ્ટનું ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી બપોરે 1:45 અમદાવાદ મેટ્રો રેલ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે અને સેક્શન 1 મેટ્રો સ્ટેશનથી ગિફ્ટ સિટી મેટ્રો સ્ટેશન સુધી મેટ્રોની સવારી કરશે. બપોરે લગભગ 3:30 વાગે અમદાવાદમાં તેઓ 8,000 કરોડ રૂપિયાથી વધુની કિંમતની વિવિધ વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી ગાંધીનગર સ્થિત રાજભવન ખાતે રાત્રિ રોકાણ કરીને 17 તારીખે સવારે ઓડિશા જવા રવાના થશે.
ગૃહમંત્રી અમિત શાહે કહ્યું છે કે આતંકવાદને પાર પાડવા માટે રાષ્ટ્રીય તપાસ સંસ્થા એનઆઈએ અને રાષ્ટ્રીય આતંકવાદ વિરોધી દળ એટીએસ વચ્ચે વધુ સંકલનની જરૂર છે. નવી દિલ્હીમાં રાષ્ટ્રીય સુરક્ષા કાર્યનીતિ સંમેલનમાં સંબોધન કરતા તેમણે રાજ્યોના પોલીસ મહાનિદેશકોને અપીલ કરી કે તેઓ વર્ષ 2047 સુધી ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સંકલ્પને પૂર્ણ કરવાની દિશામાં કામ કરે. શ્રી શાહે નક્સલવાદીઓ અસરગ્રસ્ત વિસ્તારોમાં મળેલી સફળતા પર સંતોષ વ્યક્ત કર્યો હતો. વધુમાં ગૃહમંત્રીએ જણાવ્યું કે જમ્મુ અને કાશ્મીર, ડાબેરી ઉગ્રવાદ, પૂર્વોત્તર સહિત રાષ્ટ્રીય સુરક્ષાના ઘણા જૂના મુદ્દાઓને ઉકેલવામાં ઘણે અંશે સફળતા મળી છે. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી અને પ્રદર્શનકારી જુનિયર ડોક્ટરો વચ્ચે ગઈકાલે કોલકાતામાં થનારી બેઠક શક્ય બની ન હતી. જોકે બંને પક્ષો ચર્ચા માટે સહમત થયા હતા. પ્રદર્શનકારી ડોક્ટરે ગઈકાલે મુખ્યમંત્રીના આગ્રહ પર તેમને મળવા માટે સીએમ નિવાસે પહોંચ્યા હતા. જોકે બેઠકના લાઈવ સ્ટ્રીમિંગની માંગને કારણે બેઠક શરૂ ન થઈ હતી. જોકે બાદમાં રાત્રે 9 વાગે પ્રદર્શનકારી ડોક્ટર્સ વિડીયોગ્રાફીની શરત વિના ચર્ચા માટે સહમત થયા હતા. તેઓ માત્ર એટલું ઇચ્છતા હતા કે બેઠકના મિનિટ્સ પર બંને પક્ષોના હસ્તાક્ષર થાય. જોકે આરોગ્યમંત્રી ચંદ્રિમા ભટ્ટાચાર્યએ કહ્યું કે હવે ઘણું મોડું થઈ ગયું છે. દરમિયાન પોલીસે આરોગ્ય વિભાગ દ્વારા પ્રદર્શનકારી જુનિયર ડોક્ટર પર હુમલાના આરોપમાં ડાબેરી નેતા કલાટન દાસગુપ્તા સહિત બે લોકોની ધરપકડ કરી છે. સીબીઆઈએ મહિલા તબીબ સાથે દુષ્કર્મ અને હત્યાના કેસમાં આરજીકર મેડિકલ કોલેજના પૂર્વ આચાર્ય સંદીપ ઘોષ અને તલા સ્ટેશનના પૂર્વ ઇન્ચાર્જ અભિજીત મંડળની ધરપકડ કરી છે. પુરાવાઓ સાથે ચેડા અને તપાસને ગેરમાર્ગે દોરવાના આરોપસર આ અધિકારીની ધરપકડ કરવામાં આવી છે. સીબીઆઈએ કોલકાતાના બે અન્ય પોલીસ અધિકારીઓની તપાસ કરી રહી છે. આરોપ છે કે સંદીપ ઘોષે એફઆઈઆર દાખલ કરવામાં વિલંબ કર્યો. 9 ઓગસ્ટના રોજ મહિલા તબીબનો મૃતદેહ મળ્યાના 12 કલાક બાદ એફઆઈઆર દાખલ કરાઈ હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે કહ્યું છે કે સરકાર ગ્રાહકોને પોષણક્ષમ ભાવે ડુંગળીની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા માટે જથ્થાબંધ વ્યૂહરચના અપનાવી રહી છે. મંત્રાલયે કહ્યું કે માંગ પુરવઠાની સ્થિતિ અને ભાવના વલણોને આધારે ડુંગળીનો લક્ષ્યાંકિત અને સ્થિર પુરવઠો સુનિશ્ચિત કરવા કેન્દ્ર સરકાર રાજ્ય સરકારો સાથે મળીને કામ કરી રહી છે. સરકારનો હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે દેશભરમાં દરેક ઘર સુધી પોસાય તેવી ડુંગળી પહોંચે. મંત્રાલયે કહ્યું કે સરકાર ડુંગળીના ભાવ પર નજર રાખવા માટે પ્રતિબદ્ધ છે.
હવામાન વિભાગે આજે ઝારખંડ અને છત્તીસગઢના કેટલાક વિસ્તારો અને પૂર્વ મધ્યપ્રદેશ માટે અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કર્યું છે. બિહાર અને ઓડિશામાં પણ આજે ભારે વરસાદની સંભાવના છે. આ ઉપરાંત નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરાના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. ગંગાના પશ્ચિમ બંગાળના કિનારાના વિસ્તારોમાં પણ હવાનું હળવું દબાણ સર્જાયું છે, જે પશ્ચિમ તરફ આગળ વધે તેવી શક્યતા છે. માછીમારોને ઉત્તર બંગાળની ખાડીમાં અને પશ્ચિમ બંગાળ તથા ઓડિશાના દરિયાકાંઠે આવતીકાલ સવાર સુધી માછીમારી માટે નહીં જવાની ચેતવણી આપવામાં આવી છે. દરમિયાન ભારે વરસાદને પગલે ઉત્તર પ્રદેશમાં ગંગા, યમુના, ઘાઘરા, શારદા, કેન અને ચંબલ નદીઓ જોખમી નિશાનીથી ઉપર વહી રહી છે, જેમાં બદાયુમાં ગંગા, બાંદામાં કેન અને ધૌલપુરમાં ચંબલ નદી જોખમી નિશાનથી ઉપર વહી રહી છે. ફરુખાબાદમાં ગંગા, લખીમપુરમાં શારદા અને બલરામપુરમાં રાપ્તી નદી જોખમી નિશાનીથી માત્ર અડધો મીટર નીચે છે. અમરોહા જિલ્લામાં ગંગા નદી બિજનોરથી છોડાયેલા પાણીને કારણે તોફાની બની છે. તો પ્રયાગરાજમાં ગંગા યમુનાનું સ્તર વધી રહ્યું છે. સંગમ તટે જળસ્તર વધતા અસરગ્રસ્ત ઘાટો પર પોલીસ દળો તૈનાત કરવામાં આવ્યા છે. doordarshan આજે તેનો 65મો સ્થાપના દિવસ ઉજવી રહ્યું છે. આજના દિવસે 1959ના રોજ દેશમાં ટેલિવિઝન પ્રસારણનો પ્રારંભ થયો હતો. તત્કાલીન રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે તેમના પ્રથમ પ્રસારણનું ઉદ્ઘાટન કર્યું હતું. વિશાળ નેટવર્ક દ્વારા doordarshan આજે દેશનું સૌથી મોટું પ્રસારક છે, જેની પહોંચ લાખો ગ્રામીણો સુધી છે. દૂરદર્શનની 6 રાષ્ટ્રીય અને 22 પ્રાદેશિક ચેનલો પરથી 24 કલાક પ્રસારણ થાય છે. દૂરદર્શનની એક આંતરરાષ્ટ્રીય ચેનલ પણ છે. રામાયણ, મહાભારત, હમલોગ, બુનિયાદ, માલગુડી ડેઝ અને ઉડાન તેના લોકપ્રિય કાર્યક્રમોમાં સામેલ છે. ઓલિમ્પિક વિજેતા નીરજ ચોપડાએ ડાયમંડ લીગમાં રજત ચંદ્રક જીત્યો છે. ગઈકાલે બેલ્જિયમની રાજધાની બ્રસેલ્સમાં નીરજે 87.86 મીટરનો થ્રો કર્યો હતો, જે તેમનો સર્વશ્રેષ્ઠ થ્રો હતો. તેઓ માત્ર 1 સેન્ટીમીટરના અંતરથી સુવર્ણ ચંદ્રક ચૂકી ગયા હતા. કેરળ આજે થિરુનમની ઉજવણી કરી રહ્યું છે, જે રાજ્યના સૌથી મોટા સાંસ્કૃતિક તહેવાર ઓણમનો સૌથી શુભ દિવસ છે. વિશ્વભરમાં કેરળના લોકો દ્વારા આ તહેવારની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ઓણમના પર્વ પર નાગરિકોને શુભેચ્છા પાઠવી છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચારો પર એક નજર. જમ્મુના ડોડામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચૂંટણી સભા સંબોધી એ સમાચાર મોટાભાગના અખબારોએ પહેલા પાના પર લીધા છે. પ્રધાનમંત્રીના નિવેદનને ટાંકીને ગુજરાત સમાચાર લખે છે કે જમ્મુ કાશ્મીરમાં આતંકનો અંત હાથવેતમાં, તો કાશ્મીરને 3 પરિવારોએ બરબાદ કર્યું, એ સંદેશનું મુખ્ય શીર્ષક છે. જ્યારે નવગુજરાત સમય લખે છે કે હું છું ત્યાં સુધી અનામત ચાલુ રહેવાની ગેરંટી અને કાશ્મીરમાં આતંકવાદ અંતિમ શ્વાસ ગણે છે, આ ફૂલછાબનું મુખ્ય શીર્ષક છે. વરિષ્ઠ વકીલ હરીશ સાલ્વેના નિવેદનને ટાંકીને સંદેશ લખે છે કે વિનેશ ફોગાટ સીએએસના નિર્ણયને પડકારવા માંગતી નહોતી. 2 દિવસમાં સોનાના ભાવમાં 2300 રૂપિયાનો વધારો એ દિવ્ય ભાસ્કરનું મુખ્ય શીર્ષક છે.
ફૂલછાબ લખે છે, કાશ્મીરમાં બે જવાન સહિત પાંચ આતંકી ઠાર. એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી, ભારતે પાકિસ્તાનને 2-1થી હરાવ્યું. આ સમાચાર દિવ્ય ભાસ્કરે તસવીર સાથે પહેલા પાને લીધી છે. અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજથી ઝારખંડ, ગુજરાત અને ઓડિશાના પ્રવાસે. આજે ઝારખંડમાં 6 વંદે ભારત ટ્રેનનો પ્રારંભ કરાવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાષ્ટ્રીય સુરક્ષા નીતિ માટે નવા પડકારોની ઓળખ કરવા પર ભાર મૂક્યો. કોલકાતામાં મુખ્યમંત્રી મમતા બેનર્જી અને પ્રદર્શનકારી તબીબો વચ્ચેની વધુ એક બેઠક પાછી ઠેલાઈ, જોકે ચર્ચા કરવા પર બંને પક્ષોની સહમતિ. અને કેરળ સહિત વિશ્વભરમાં આજે ઓણમની ઉલ્લાસભેર ઉજવણી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.